આ બાજુ સ્વર્ગ છે ને ઓલી બાજુ નર્ક છે, વચમાં વાડી એટલો ફરક છે. આ બાજુ સ્વર્ગ છે ને ઓલી બાજુ નર્ક છે. આ લાડવા ખાઈને હાથ બેહી ગયો છે, મારું ગરું બહુ દુખે. હારું, શું કરવું હવે?
આ સગન દાદા,
હું બોલ.
તમારા હું તમને શું કહેતો હતો, વાડીમાં કાંઈક વાવી જો ને, હાવ ખાલી પડી.
વાડીને આમના શિયાળામાં વાવવાનું છે, હજી અત્યારમાં ના વાવવું.
તમારો હાથ બેસી ગયો સગન દાદા.
હાથ તો બે જ જાય ને. આ રાતનો ઉજાગરો હતો, લાડવા કેટલા ખાધા.
અરે આ શું જોઈએ કાંઈક કાંઈક કયો.
એ કાંઈક હાંજે કવડી ગયું, ઉજાગરો રાતનો હતો એટલે.
તમે ક્યાં ગયા હતા એટલે બધો આટલો ઉજાગરો હતો?
આપણા ગામમાં ગગડિયો આવ્યો હતો ને રમવા? ના ના, જોઈ ગયો તો રાતી.
મને તો કોઈ ન કીધું સગન દાદા.
તું હુઈ ગયો છો?
હુઈ ગયો છે અહીંયા, મને નથી ખબર.
સડીને આવ્યો.
લા સગન દાદા, હું ખાવા ગયો તો ને તે કોકના ભૂલમાં ભૂલમાં સંપલ પહેરાઈ ગયા.
ક્યાં ખાવા ક્યાં ગયો છો તું?
હે, આ બોલે વાડીએ તમને નથી ખબર?
અમે ક્યાં જાવ્યો એના જા
જાવ છો પણ.
એ એ એ ઉભો રે, ઉભો રે. ક્યાં જાય છે આ સગન દાદા?
કોકના સંભળ પહેરીને બી આવ્યું.
મારા જો સગન દાદા આજ જ નવા લાવ્યો. ખટા કાંઈ
મસ્ત સેવા.
એમ છે. હાથ કેમ બેહી ગયો તમારો?
ઉજાગરો હતો રાતનો, લાડવા કેટલા ખાધા.
સગન દાદા, એક વાત કહું?
આવ આ સગન દાદા, હું સંપલ ઘા કરી આવું.
હા, કરીએ જા.
ખાનો કરતી નો દે એને નંદન મેકતા જા પાછા તારા બધા
હા, તારા ચપ્પલ લેતા આવજે જા.
માંગુ લાગી.
હા તે વાંધો નહીં, મારો સંપલ લેતો.
ઘડી કાંઈ મૂક ને, કામ છે તારું, આ બે જા ઘડી. હું શું કહું સગન દાદા?
ઓ બાપા,
કોકના સંભળ લઈને બી આવ્યો પાછો.
ઈ હાલ્યા કરે એવું તો.
સગન દાદા, હું શું કહું, તમે ટીવીમાં આવો, યુટ્યુબમાં આવો, ફોનમાં આવો, બધામાં આવશો.
ના, હા હા,
જો તમે એક વસ્તુ લેવો ને તો આવડે એવું માયક. બોલો તો
હાલો હાલો
કેમ પા મસ્ત છે કે નહીં?
હાલો.
લેવું છે તમારે?
ના ના, મારે ના લેવું.
ભાવ તો પૂછો કેટલા?
કેટલા?
હજાર રૂપિયા આપી દો.
મારે ના લેવું આ તારું બેન.
આ સગન દાદા લઈ લો ને, સગન દાદા લઈ લો ને,
હા, જો તો તમારો માણસ કે છે
મારે ના લેવું,
સગન દાદા લઈ લો,
મારે ના લેવું,
લઈ લો ને સગન દાદા,
લઈ લો, લઈ લો.
લઈ લો સગન દાદા, સગન
મારે કાંઈ લેવું ના માયક ભાઈ.
આમ જો, હાલો હાલો છે, હાલો છે, હાલો.
દાદા લઈ લો ને.
જો કેટલો અવાજ આવે.
આ સગન દાદા લઈ લો ને, આ સગન દાદા,
જો આ આ સાપુ છે, આ બધી સાપુ છે. પછી આમાં તમારું મોઢું દેખાય. અવડો એવો કેમેરો કેવા, આ કેમેરો છે, જોઈ આયા, જોઈ આ કેમેરો.
સગન દાદા લઈ લો,
તો ક્યાં તો લઈ લઉં, લે હવે.
સગન દાદા લાડવા ખવાઈ ગયા છે અમે કા સગન દાદા?
આ સગન દાદા, સગન દાદા, તમે કેટલા કીધા એના માયકના? ઓ બાપા,
સાંભળતો આયા કીધું ત્યારે
હજાર રૂપિયા, પાંચસો રૂપિયા આપી દો સગન દાદા.
એ મને માથે પડી રહ્યો. નવસો રૂપિયા માયક છે, સો રૂપિયા ભાડું લેવું કે નહીં તમારું?
સગન આઠસો
અને આઠસો
આઠસો હવે નથી દેવા તો લાય, માર માયક નથી જોતું.
તો પૈસા નહીં આપો એમ કે હજાર આપી દો, માયક આપું છું.
ના, આટલા નથી દેવા મારે.
બસો નોટ આપજો ને હાલો ને, તમારું નહીં મારું નહીં.
આંધો થતો અગિયારસો થઈ જા તું, મને છેતરી જા તું.
તો સો રૂપિયાની નોટ આપી દો.
કોઈ નહીં હો, તો વીસ રૂપિયા ભાડું આપવાનું છે.
દસ આપી દો સગન દાદા.
હાલો વીસ વીસ રૂપિયાનું જ લાવ્યો છો આમ તો તે વીસ રૂપિયાના બીજા નવસો તો આવી ગયા. હાલ્યો માયક, બોલો તો.
હાલો હાલો
હાલો હું જાઉં હો, કાલ મળ્યા. હાલો.
હાલો
કા સગન દાદા,
હાલો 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 હાલો
મને જ બોલવા દે સગન દાદા.
સગન દાદા,
હાલો હાલો હાલો.
હાલો હાલો.
આ કોણ આવ્યું? હું તમારું નામ?
હું છું, મારું નામ છે શિવડાભાઈ.
શિવડાભાઈ.
હા,
હાલો હાલો. મારે કેમ હાલતું?
આ માયા કેટલાનું લાવ્યા સગન દાદા?
આ રૂખડા મને કેટલાનું લ્યા?
ક્યાંથી લાવ્યા?
હજાર રૂપિયાનું.
કેટલાનું? હા, હજાર રૂપિયાનું.
સગન
હજાર નવસો ને વીસ નું લીધું અમે.
સગન દાદા, તો મેં એ રૂખડિયાને વીસ માં દીધું, બગડી ગયેલું છે. આ જો, મેં એના વીસ રૂપિયા મારી પાસે જોરાયા ગંજામાં છે. જો આ વીસ રૂપિયા,
હે, તો તો રૂખડમાં છેતરી ગયો.
હા સગન દાદા,
જો આ વીસ રૂપિયા, અને આ બગડી ગયેલું છે.
ફોન લાગે તું નહીં, બગડી ગયેલું.
હા,
અવાજ એટલે આવતો એટલે જ તે આમાં. હાલો હાલો છે, હાલો, અવાજ એટલે આવતો. તો રૂખડ છેતરી ગયો ને. હવે જો એને હું છેતરું નહીં ને, નવસો ના નવસો ડબલ કરી દે, અઢારસો લઉં જો એને, નવસો ના અઢારસો લઉં એને.
હમ અઢારસો, અઢારસો. હું ક્યાં ભણવા ગયો સગન દાદા, મને ખબર હોય.
હવે જો રૂકડ ને આવવા દે, તું જા હવે.
હા, તો હું જાઉં, લ્યો આવતી આવજો પાછા.
હમણાં રૂકડ આવે ને એને પાછો પ્લાન વાપરું ને, જો નવસો ને અઢારસો લઈ લો.
હા.
આ તે લઈ જ લેવો છે હો સગન દાદા.
હાલી તો આવશે નહીં, ના જાવી આપણે એને ગોતવા રૂકડ.
હાલો હાલો સગન દાદા, આ સંપલા પહેર લઉં ને.
અઢારસો લઈ લો. હા, અઢારસો લઈ લો એને, અઢારસો. હાલો
લા પૈસા જડતા ન ક્યાં ગયા હશે? પૈસા કઈ ગયા? લે આવ્યું જોઈ લે પૈસા. હાથ લે. આમ તો હવે શું કહું, સગન દાદા છેતરી જ ગયો છું.
પૈસા લે તો મારા
કેના કોણ છો તમે? ઘડીક હમણાં પોલીસને ફોન કરું.
ફોન છે
હજી ભૂલી ભૂલી ગયો હજી.
ઓય બાપા, પણ કોણ છો તમે?
અઢારસો રૂપિયા લાવ હમણાં તું લઈ ગયો છો ઈ. અઢારસો હું અલ્યા નવસો.
એ સગન દાદા, નવસો ત્યો
હાલાય નવસો ઈ.
કેના નવસો? એ તમને રિમોટ તો આપ્યો મેં.
નવસો ના અઢારસો લાલ. અહીંયા હું આવ્યો ઈ ભાડું બધું લાય.
મેં તમને માયક આપ્યું, એ ક્યાં ગયું?
નાયક આયા જ છે.
લાવો તો.
નાયક ને મારે અઢારસો રૂપિયા જોય મારે નવસો ના.
એટલે પછી આમ આમ કરો એટલે કઈ બી ન જતા હો સગન દાદા.
મોટો ધોકો ગોત.
સગન દાદા, લે આ ધોકો.
એ ભાગો ભાગો.
લ્યો બોલો, વયા ગયા. એ તે માયક લેવડાવ્યું.
ઓય બાપા.